નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના jeeranabhav વિશે વાત કરીએ તો ધ્રોલ 3500 થી 4225, વિરમગામ 4400 થી 4850, સમી 4300 થી 4700, રાજકોટ 4230 થી 4960, બાબરા 4415 થી 4525, પોરબંદર 4325 થી 4450, ભચાઉ 4500 થી 4730, જામજોધપુર 3851 થી 4701, ધાંગધ્રા 4000 થી 4625, સાવરકુંડલા 4100 થી 4660, હળવદ 4201 થી 4832, બોટાદ 4200 થી 4745, મોરબી 4300 થી 4750, રાપર 4201 થી 4706, અમરેલી 3900 થી 4550, પાટડી 4470 થી 4791, ભાવનગર 4500 થી 4800, વિસાવદર 3955 થી 4401, ડીસા 4381 થી 4381, માંડલ 4550 થી 4932, જેતપુર 3850 થી 4546, જસદણ 4000 થી 4800, કાલાવડ 3470 થી 4470, બહુચરાજી 4000 થી 4652, વાંકાનેર 4000 થી 4816, પાટણ 4500 થી 4551, ધાનેરા 3900 થી 4600, વારાહી 4100 થી 4931, દિયોદર 4000 થી 4500, લાખણી 4475 થી 4475, હારીજ 4400 થી 4850, ખંભાળિયા 4300 થી 4850, નેનાવા 4000 થી 4801, જુનાગઢ 4350 થી 4500, ગોંડલ 3500 થી 4891, થરાદ 4000 થી 4875, થરા 4101 થી 4826, જામનગર 2600 થી 4845, ઊંઝા 4100 થી 5650, રાધનપુર 3630 થી 4550. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.